અને વાત સુરતની કે જ્યાં મિની વિદ્યાનગર ગણાતા વાંકલમાં શિક્ષણરૂપી વધુ એક ઇમારત નિર્માણ પામશે. રૂપિયા 18 કરોડના ખર્ચે નિર્માણ પામનાર કોમર્સ કોલેજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. માંગરોળના વાંકલ ખાતે કોમર્સ કોલેજના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પૂર્વ મંત્રી અને માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો હાલ આ કોલેજમાં 2000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારે આ કાર્યક્રમમાં ધારાસભ્ય, જિલ્લાના હોદ્દેદારો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
મિત્રો, આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામે રાજ્ય સરકાર દ્વારા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અને એમના અભ્યાસ માટે રૂપિયા 18 કરોડના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા ભવ્યથી ભવ્ય કોમર્સ કોલેજનું બિલ્ડિંગનો આજે શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે આજના તબક્કે હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની ચિંતા કરીને અહીંયા આર્ટ્સ અને સાયન્સ કોલેજ અને કોમર્સ કોલેજ તો ચાલતી જ હતી, પરંતુ વર્ગખંડોની પણ થોડી તકલીફ પડતી હતી. એ રજૂઆત અમે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ કરી, શિક્ષણ મંત્રીશ્રીને પણ કરી અને એ આજે સફળ થઈ છે અને 18 કરોડ રૂપિયાના ખર્ચે ભવ્યથી ભવ્ય તમામ સુવિધાવાળું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે. એ બદલ રાજ્ય સરકારનો પણ આભાર માનું છું અને આ વિસ્તારના વિદ્યાર્થી મિત્રો ભણી ગણીને ખૂબ આગળ નીકળે એવી આજના તબક્કે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ખાસ કરીને વાત કરું, તમારે હાલનું બિલ્ડિંગ છે એમાં અમારે અત્યારે બેસાડવા માટેની તકલીફો પડે છે, તો એ જે બિલ્ડિંગ નિર્માણ થશે તો વિદ્યાર્થીઓને બેસવા માટેની સુવિધા સારી મળશે. જે ગુજરાત સરકારશ્રી દરેક કોલેજોને એની સુવિધા પૂરી પાડવા માટે કટિબદ્ધ છે, એવી સુવિધા એમને મળશે અને અમે અન્ય નવા કોર્સિસ શરૂ કરવા માટેની પણ વિચારણા કરી શકીશું. અત્યારે હાલમાં નથી એટલે એટલા પૂરતું અમે પડતું મૂકીએ છીએ, પણ એ બિલ્ડિંગ બની જશે તો અમે એ પણ કાર્ય કરીશું. અને આ 18 કરોડના ખર્ચે જે નિર્માણ પામનાર બિલ્ડિંગ છે એ ફાળવવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા લોકલાડીલા ધારાસભ્ય ગણપતસિંહ વાસવા સાહેબનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી રજૂઆતો સાંભળી અને આજે એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે.